નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લાના જંબુસરના ઉચ્છદ ગામે ટાઈમ ટેકનો કંપનીમાં ભયંકર આગ. 12થી વધુ ફાયર બાંબોએ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. ભરૂચ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ અંકલેશ્વરમાં કાર્યરત. માત્ર ભરૂચમાં પ્રાઇમરી કલેક્શન સેન્ટર માટે માંગ. નેત્રંગની આદર્શ નિવાસી શાળાના આચાર્ય અને શિક્ષકની બદલીને લઈ વિદ્યાર્થીઓનો ગુસ્સો આસમાને. વિદ્યાર્થીઓએ શિક્ષણ છોડી આંદોલનનું રણશીંગું ફૂંક્યો. ભરૂચના નર્મદા પાર્કના ઘાટ ઉપર પૂનમને લઈને નર્મદા મૈયાની વિશેષ આરતી. મહાઆરતીમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, અધિક કલેક્ટર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા. નર્મદા મૈયાની આરતીને લઈ આકર્ષણનું કેન્દ્ર. ભરૂચ જિલ્લામાં વેલેન્ટાઇન ડેની અનોખી રીતે ઉજવણી. ભરૂચમાં માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી કરાઈ.
ભરૂચ શાલીમાર સિનેમા ગોલ્ડમાં દારૂડિયા અસામાજિક તત્વોએ ધીંગાણું કરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી.
શાલીમારની ગોલ્ડ સિનેમા મલ્ટીપ્લેક્સમાં આસિસ્ટન્ટ મેનેજર સદ્દામ હુસેન નયાબ હુસેન સિદ્દીકી નાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે ગત તારીખ 11/12/2025ના રોજ રાત્રિના 9 વાગ્યાના અરસામાં ફરજ ઉપર હતા. તે દરમિયાન ગોલ્ડ સિનેમામાં નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડ વૈશાલી મેડમનો તેમની ઉપર ફોન ગયો હતો અને વૈશાલી બેને મેનેજરને કહ્યું હતું કે ત્રણ માણસો આવ્યા છે, તેમના નામ થામની ખબર નથી અને દારૂના નશામાં હોય અને તેમના હાથમાં વિદેશી દારૂના ટીન પણ છે અને તેમને સિનેમાઘરમાં બોટલો લઈને જવું છે.
તે અંગે તેમને ટોકતા તેઓએ ધીંગાણું કરતા તેમાંથી એકને ઉલટી પણ થવા લાગી હતી. એક બિયર ટીન તેના હાથમાં અડધું હોય અને એક ટીન સીલ બંધ હોય. સિક્યુરિટી ગાર્ડ સાથે ઝઘડો કરવા લાગતા આ બાબતે ટોકેલો હોય અને તેમાં ત્રણેય જણાએ ઉશ્કેરાઈ જઈ સિક્યુરિટી ગાર્ડ સાથે ગાળો ભાંડવા સાથે ઝપાઝપી કરી ફરિયાદીનો શર્ટનો કોલર પકડી લઈ માર મારવાની કોશિશ કરવા લાગેલ, જેમાં સ્ટાફના અન્ય માણસોએ તેમને બચાવેલ હોય અને ત્રણ પૈકી એક જણાએ પોતાના કમરના ભાગેથી તીક્ષ્ણ હથિયાર એટલે કે છડી જેવું ચપ્પુ બહાર કાઢી હાથ ચાલાકી કરી મારામારી કરવા લાગેલ તેવા આક્ષેપ કરતા પોલીસે ત્રણ અજાણ્યા અસામાજિક તત્વો સામે ફરિયાદ દાખલ કરી સીસીટીવી ફૂટેજ મેળવી હુમલાખોરોની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. એ ડિવિઝન પોલીસે અસામાજિક અજાણ્યા તત્વો સામે મારામારી, જાનથી મારી નાખવા, હથિયાર બતાવવા તથા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી તપાસ પીએસઆઈને સોંપી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જંબુસરના આચોટ ગામે ટાઈમ ટેકનોટ કંપનીમાં ભયંકર આગ લાગી હતી.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલી ટાઈમટેકનો કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગથી થોડીવાર વિકરાળ સ્વરૂપ આગે ધારણ કરી લીધું હતું. આગની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઘટનાની ગંભીરતા જોતા આસપાસના વિસ્તારમાંથી 12 જેટલા ફાયર ટેન્ડરોને ઘટના સ્થળે મોકલવામાં આવ્યા હતા. પ્લાસ્ટિકના ડ્રમ બનાવવાની ફેક્ટરી હોવાના કારણે આગ પર કાબૂ મેળવવામાં ફાયર ફાઇટરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર, મામલતદાર અને રેવન્યુ સ્ટાફ સહિતના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સૌથી મહત્વની વાત એ છે કે આ ભીષણ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર બ્રિગેડની ટીમો સતત આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો કર્યા હતા અને લાંબા સમયગાળા બાદ આખરે આગ ઉપર કાબૂ મેળવવામાં ફાયર બ્રિગેડને સફળતા મળી ગઈ હતી.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની અંદર ઉચ્છદ ગામ છે, બરોડા રોડ પર, ત્યાં એક કંપનીમાં આગ લાગી છે. લગભગ 3:30થી 3:45ના ગાળામાં આગ લાગી હતી અને બેરલ બનાવવાની કંપની છે, પ્લાસ્ટિક નું મટીરિયલ છે. ભયંકર આગ લાગેલી હતી. તાત્કાલિક પગલાં લેતા અહીંયા ઘડી ઘણી બધી નજીકની કંપનીના ફાયર ફાઇટરોને આપણે મદદમાં લીધેલા છે અને સવારે જે આગ લાગી હતી અને અત્યારે ઘણો બધો કાબૂમાં છે, આ કાબૂમાં છે. હાલ પણ આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે. પોલીસની ટીમ હાજર છે, રેવન્યુની ટીમ અહીંયા આગળ હાજર છે અને મેડિકલની ટીમને પણ બોલાવી લીધી છે તાલુકાની, કે જેથી કરીને કોઈને નુકસાન ન થાય અને નુકસાન થાય તો તરત આપણે એને સારવાર આપી શકીએ. હાલ કાબૂમાં છે.
ભરૂચમાં માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરાઈ હતી.
14મી ફેબ્રુઆરી ઠેર ઠેર વેલેન્ટાઇન ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે. ભરૂચની યોગ વેદાંત સમિતિ દ્વારા સ્ટેશન રોડ મિશ્રણ શાળા ક્રમાંક 39માં આ દિવસની માતૃ પિતૃ પૂજન તરીકે દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તેમના માતા પિતાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. જે બાળકોના માતા પિતા હયાત ન હોય તેવા બાળકોએ શિક્ષકોનું પૂજન કર્યું હતું. આ પ્રસંગે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. પાશ્ચાત્ય સંસ્કૃતિના બદલે સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય માયાબેન જાદવ તેમજ યોગ વેદાંત સમિતિના સભ્યો અને શાળા પરિવારો જોડાયા હતા.
મારું નામ કેતન પરમાર છે. અમે યોગ વેદાંત સમિતિ તરફથી આવીએ છીએ. 14 ફેબ્રુઆરી લોકો વેલેન્ટાઇન ડે તરફ પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળી ગયા છે. આપણા બાળકો જે અઠવાડિયાના વીક ડે મનાવે છે, હગ ડે છે, ચોકલેટ ડે છે, બધા ડે મનાવે છે, જે આપણી સંસ્કૃતિ નથી. જ્યારે આપણા બાળકોને માતા પિતાનો આદર કરી, એમનું સન્માન પ્રાપ્ત કરી, એમનો આશીર્વાદ મેળવે તે ઉદ્દેશ્યથી 14 ફેબ્રુઆરીએ અમે માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે ઉજવીએ છીએ અને અમે દરેક શાળામાં જઈને બાળકોને આ ઉદ્દેશ્ય આપીએ છીએ કે આપણા માતા પિતા જ આપણા સાચા ભગવાન છે, તો એ માતા પિતાનો આદર કરી, પૂજન કરીને એમના આશીર્વાદ મેળવે.
માયા જાદવ છે. હું સ્ટેશન રોડ મિશ્ર શાળા 39માં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજરોજ માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી યોગ વેદાંત સમિતિ દ્વારા અત્રેની શાળામાં કરવામાં આવી, જેમાં શાળાના તમામ બાળકો અને તેમના માતા પિતાને હાજર રાખવામાં આવ્યા અને આપણા ભારતીય સંસ્કૃતિ મુજબ એમનું પૂજન કરવામાં આવ્યું. યોગ વેદાંત સમિતિનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે વેલેન્ટાઇન ડે, જે પાશ્ચાત્ય સંસ્કૃતિનો આપણા દેશમાં જે પ્રચાર થઈ રહ્યો છે, તેના બદલે બાળકો ખરેખર આપણા દેશની ભારતીય સંસ્કૃતિ મુજબ જે દિવસોની ઉજવણી થવી જોઈએ તેના તરફ વળે તે માટે તેમણે આ પ્રયત્ન કર્યો છે અને તે માટે શાળાના તમામ બાળકો અને વાલી હાજર રહ્યા અને માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી કરી.
નેત્રંગની આદર્શ નિવાસ શાળાના આચાર્ય અને શિક્ષકની બદલીને લઈને વિદ્યાર્થીઓએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે.
નેત્રંગ તાલુકા મથકે કાર્યરત આદર્શ નિવાસી શાળાના આચાર્ય હેમંતકુમાર વસાવા અને સહાયક શિક્ષક હિમાંશુ જોશી ગીતાબેન વાઘેલાના વચ્ચે લાંબા સમયથી આંતરિક તકરારો ચાલતી હતી, જે બાબતે આદિજાતિ વિભાગના મદદનીશ કમિશનર ભરૂચ અવારનવાર સમાધાન કરાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ આચાર્ય શિક્ષકો વચ્ચે સમાધાનના બદલે વિવાદ વધુ વકર્યો હતો. આચાર્ય શિક્ષકો આત્મહત્યા કરવાના પ્રયત્ન કર્યાનું જાણવા મળ્યું હતું. તેવા સંજોગોમાં આદિજાતિ કમિશનરે આચાર્ય હેમંતકુમાર વસાવાને આદર્શ નિવાસી શાળા ઝાલોદ, જિલ્લા પંચમહાલ, સહાયક શિક્ષક હિમાંશુ જોશીને આદર્શ નિવાસી શાળા કુકરમૂળ તાપી અને ગીતાબેન વાઘેલાને આદર્શ નિવાસી શાળા ઉકાઈ, જિલ્લે તાપી તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી. ત્યારબાદ આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આચાર્ય અને શિક્ષકોની બદલી થતાં નેત્રંગ ગામમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્યએ ફરીવાર પાછા બોલાવવા તેવી માંગ સાથે હડતાલ ઉપર ઉતર્યા છે. વિદ્યાર્થીઓએ નેત્રંગ પોલીસ તંત્રને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકોની બદલીથી વિદ્યાર્થીઓ શા માટે વિરોધ પ્રદર્શન કર્યો તેવા પ્રશ્નો ઊભા થયા છે. શિક્ષકોનો આંતરિક વિવાદમાં વિદ્યાર્થીઓને કોણે આગળ ધર્યા તે બાબત તપાસનો વિષય બની ગયો છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ શિક્ષણ છોડીને શાળાના પટાંગણમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને આંદોલનનું રણશીંગું ફૂંકતા પોલીસ પણ ચિંતામાં મુકાઈ ગઈ છે.
અમારા સરને પાછા લાવવાનું છે. અમારા સર અમારા માટે બહુ જ કિંમતી છે. અમારા સર બધું જ વસ્તુ અમને સપોર્ટ કરે છે.
અમને બધું જ રીતે સપોર્ટ કરે છે એટલે. અમે
અમારા
એટલે અમને અમારા સર જ જોઈએ છે.
કઈ પણ સર જ જોઈએ છે અમને.
અમારા સર અમને
તમે શા માટે અહીંયા હડતાલ પર ઉતર્યા છો?
અમારા સરને પાછા
અમારા સરને બદલી થઈ ગઈ છે.
અમારા સરને
અમારા સરની બદલી રોકો, બસ એટલું જોઈએ અમને.
અમારા સર પાછા લાવો, પાછા લાવો. અમને બીજું કશું નથી જોઈતું.
હમારી માંગે પૂરી કરો, પૂરી કરો.
ભરૂચ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ અંકલેશ્વરમાં કાર્યરત. માત્ર ભરૂચમાં પ્રાઇમરી કલેક્શન સેન્ટર માટે સહકારની માંગ ઉઠી છે.
ભરૂચ નગરપાલિકા પાસે અંકલેશ્વરમાં ડમ્પિંગ સાઇટ કાર્યરત છે. ભરૂચમાં કે જે નગરપાલિકાની હદ એટલે કે 11 વોર્ડમાં જતા ડોર ટુ ડોરના વાહનોમાં એકત્ર કરેલો ઘન કચરો કે જેને છૂટો પાડવામાં આવ્યો છે અને આ ઘન કચરાને છૂટો પાડવા માટે એટલે કે લીલો કચરો, સૂકો કચરો અલગ તથા પ્લાસ્ટિક સહિતના કચરામાં આવેલા રમકડા સહિતની સામગ્રીઓને છૂટી પાડી ડમ્પિંગ સાઇટમાં મોકલવા માટે ભરૂચમાં પ્રાઇમરી કલેક્શન સેન્ટર રાખવાનું કારણ હોય છે. પરંતુ ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી પ્રાઇમરી કલેક્શનને ડમ્પિંગ સાઇટનું નામ આપી વિરોધનો વંટોળ ઊભો કરવામાં આવતો હોય છે. ત્યારે ભરૂચ નગરપાલિકા ભરૂચને સ્વચ્છ બનાવવામાં કેવી રીતે સક્ષમ થાય તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. ભરૂચ સ્વચ્છ રહે, સુંદર રહે તે હેતુથી ભરૂચ નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પર મૂકવામાં આવતી કચરાપેટીઓ દૂર કરવામાં આવી છે અને ડોર ટુ ડોરના વાહનો તમામ વોર્ડમાં વહેલી સવારે પહોંચી લોકોને ઘરમાંથી એકત્ર કરેલો કચરો કલેક્શન કરવામાં આવી રહ્યો છે. પરંતુ ડોર ટુ ડોરના વાહનમાં આવેલા ઘન કચરાને છૂટો પાડવા માટે પ્રાઇમરી કલેક્શન જરૂરી છે. જેના ભાગરૂપે ભરૂચના ઝાડેશ્વર કોઠી ફળિયા નજીક પણ પ્રાઇમરી કલેક્શન ઊભું કરાયું હતું, તેનો પણ સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. થામ ગામ, મનુબર ગામ, કાસદ ગામ સહિત પશ્ચિમ વિસ્તારમાં બિલાલ પાર્ક પાસે પણ પ્રાઇમરી કલેક્શન સેન્ટર ઊભું કરવામાં આવતા સ્થાનિકો અને નગરસેવકોએ વિરોધ કર્યો હતો. ત્યારે કોઈ પણ ડમ્પિંગ સાઇટ નહીં, પરંતુ માત્ર પ્રાઇમરી કલેક્શન એટલા માટે કે જે ઘન કચરો ડોર ટુ ડોર વાહનોમાં એકત્ર થઈને આવ્યો હોય તો તેને છૂટો પાડવામાં આવે છે અને બિનઉપયોગી ઘન કચરાને અંકલેશ્વર ખાતે નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ ઉપર લઈ જવામાં આવે છે. ભરૂચ નગરપાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ પણ કહ્યું હતું કે અંકલેશ્વરમાં ભરૂચ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ કાર્યરત છે. ભરૂચમાં જે પ્રાઇમરી કલેક્શન સેન્ટર ઊભું કરવામાં આવે છે તેમાં કેટલાક વિસ્તારના લોકો વિરોધ કરી રહ્યા છે, પરંતુ ભરૂચ નગરપાલિકાની હદને સ્વચ્છ રાખવી હોય તો ઘન કચરાની નિકાલ માટે પ્રાઇમરી કલેક્શન સેન્ટર જરૂરી છે. વિપક્ષી શમસાદ અલી સૈયદે પણ આ બાબતે કહ્યું છે કે ભરૂચમાં પ્રાઇમરી કલેક્શન સેન્ટર ઊભું કરવામાં આવે તો ઘન કચરાને છૂટો પાડી અન્ય દુર્ગંધવાળો ઘન કચરો અંકલેશ્વરની ડમ્પિંગ સાઇટમાં મોકલવામાં આવે છે. આનાથી ભરૂચ સ્વચ્છ રહેશે અને સુંદર પણ રહેશે, પરંતુ ભરૂચવાસીઓએ પણ થોડો સહકાર આપવાની અપેક્ષાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા આયોજિત એથ્લેટિક મીટમાં ભરૂચના બે સ્પર્ધકોનો સારો દેખાવ રહ્યો છે.
ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા વડોદરા ખાતે ગુજરાત ઓપન એથ્લેટિક્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના બે સ્પર્ધકોએ ઉત્કૃષ્ટ દેખાવ કરી 400 મીટર દોડમાં ગોલ્ડ મેડલ મેળવી ભરૂચનું ગૌરવ વધાર્યું છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા ગુજરાત ઓપન એથ્લેટિક મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ સ્પર્ધકોમાં બાળકોએ ભાગ લીધો હતો. જેમાં ભરૂચની શ્રી સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલના બે વિદ્યાર્થી વિશાંશ રાજ અને પ્રિસા વસાવાએ અનુક્રમે અંડર 9 અને બોયઝ અને ગર્લ્સ 400 મીટર દોડમાં એથ્લેટિક કોચ શક્તિ સ્પોર્ટ્સના વિઠ્ઠલ શિંદેના માર્ગદર્શન હેઠળ ભાગ લીધો હતો.
મારું નામ પ્રિશા વસાવા છે. મેં સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં ભણું છું. મેં પહેલામાં ભણું છું ને મેં 400 મીટરમાં પહેલો નંબર લાવી છું.
मेरा नाम शिवांश राज है। मेरा स्कूल का नाम फैक्ट्री हायर सेकेंडरी स्कूल है। मैं 400 मीटर रेस में फर्स्ट आया हूँ। मैं गोल्ड मेडल लिस्ट बन चुका हूँ। इसे पाने के लिए मैंने बहुत मेहनत की। मैं माता पिता, शिक्षक
જેમાં બંને સ્પર્ધકોએ પ્રથમ ક્રમ સાથે ગોલ્ડ મેડલ અને પુરસ્કાર તેમજ પ્રમાણપત્ર મેળવી શાળાને ભરૂચનું નામ રાજ્ય કક્ષાએ ગુંજતું કરી શાળા પરિવાર તેમજ કોચ દ્વારા તેઓના ગૌરવભર્યા દેખાવ બદલ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ધોરણ 3માં અભ્યાસ કરતા વિશંસ રાજ રાજ્ય કક્ષાએ એથ્લેટિક સિઝનમાં વિજેતા થતા ફેતકેલવડી ઉચ્ચતર માધ્યમિક શાળા ભરૂચ તરફથી અભિનંદન પાઠવવામાં આવે છે.
मेरा नाम गीता पांडी है। मैं श्री स्वामीनारायण गुडविल स्कूल CBSE की प्रिंसिपल हूँ। कल जो चाइल्ड रिसर्च यूनिवर्सिटी से अंडर 9 के एज में 400 मीटर में एथलेटिक रनिंग हुई थी, तो मैं बहुत प्राउडली वो फील कर रही हूँ कि हमारे दो बच्चे जो थे, उसमें प्रीशा वसावा, जिसे गोल्ड मेडल मिला है, फर्स्ट आई हुई है। So I congratulate her on behalf of all the SSB team.
હું Vitthal Shinde, athletic coach, Bharuch Shakti sports. Bharuch Shakti સ્પોર્ટ્સની અંદર 20થી 25 બાળકો ભાગ લે, પ્રશિક્ષણ લઈ રહ્યા છે. એમાંથી હાલ વડોદરા માંજલપુર ખાતે ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી દ્વારા આયોજિત ગુજરાત ઓપન સ્પર્ધાની અંદર ભરૂચના બે ખેલાડીઓએ ભાગ લીધો હતો, પ્રિશા વસાવા, શિવાંશ રાજ. આ બંને ખેલાડીઓએ 400 મીટરની અંદર ભાગ લઈ ફર્સ્ટ ક્રમ પ્રાપ્ત કરી ગોલ્ડ મેડલ મેળવેલ છે. એ લોકોને રોકડ પુરસ્કાર તરીકે 6100 રૂપિયા પણ સરકારે આપ્યા છે.
ચાવજ નજીકની જીબીની ડીપીમાં આગ લાગી હતી.
ભરૂચના ચાવજ ગામ નજીક વિડીયોકોન કંપની આવેલી છે, ત્યાં જાડી ઝાખડા પાસે ડીપી આવેલી છે અને જાડી ઝાખડામાંથી ડીપીમાં આગ પ્રસરી જતા સ્થાનિકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. સ્થાનિકોએ તાત્કાલિક દોડી આવી એક્સટિંગ્યુશર દ્વારા આગ કાબૂમાં લેવાના પ્રયાસ કરતા આખરે આગ કાબૂમાં આવતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ કચરાના નિકાલને લઈને આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
ભરૂચ નર્મદા પાર્કના ઘાટ ઉપર પૂનમની નર્મદા મૈયાની મહાઆરતીનું આયોજન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
ભરૂચની ભાગોળમાંથી વહેતી પવિત્ર નર્મદા નદી કે જેના દર્શનથી પાપ મુક્ત થવાય છે. નર્મદાની મહાઆરતી કરવાનું પણ અનેરું મહત્વ રહ્યું છે. ભરૂચમાં ઝાડેશ્વર સ્થિત નર્મદા પાર્ક આવેલો છે અને આ નર્મદા પાર્ક નજીક નર્મદા નદીના ઘાટ ઉપર પિકનિક પોઈન્ટ જેમ ઘાટને વિકસિત કરવામાં આવ્યો છે અને આ ઘાટ ઉપર ધાર્મિક કાર્યક્રમો વચ્ચે દર પૂનમની સંધ્યાકાળે વાણી ફાઉન્ડેશન અને શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના સહયોગથી દર પૂનમે નર્મદા મૈયાની મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. મંગળવારની સંધ્યાકાળે પૂનમની મહાઆરતીનું આયોજન નર્મદા પાર્કના ઘાટ ઉપર કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા અધિક કલેક્ટર NR Dhandhal, Bharuch જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્ર વાસદિયા, કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, આરોગ્ય ચેરમેન અનિલ વસાવા, કાર્યપાલક ઇન્જિનિયર જિલ્લા પંચાયતના દિવ્યેશ ચૌધરી, શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના દિનેશભાઈ પંડ્યા, જાગૃતિબેન પંડ્યા સહિત નર્મદા પાર્કના સંચાલક માર્ટિન પટેલ, કમલેશ માછી સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે ઋષિ કુમારો જોડાયા હતા અને નર્મદા મૈયાની વિશેષ મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
કરજણમાં ચૂંટણી પ્રચારમાં જિલ્લા ભાજપ પ્રમુખના વિવાદિત નિવેદનની સામે આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
કરજણ નગરપાલિકા ચૂંટણી પ્રચાર ભાજપાના નેતાઓ વાણીવિલાસને લઈ રાજકારણ ગરમાયું છે. કરજણ નગરમાં વોર્ડ નંબર 7માં વડોદરા જિલ્લાના ભાજપના પ્રમુખ સતીશ પટેલ નિશાળિયાએ ખુલ્લા સ્ટેજ ઉપરથી વિવાદિત નિવેદનને લઈ રાજકારણ એટલે કે કરજણમાં એકતા મંચ મૂળના કાર્યકરો દ્વારા કરજણ સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ચૂંટણીના ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવેલા નિવેદનો લોકશાહી વિરુદ્ધ હોય ત્યારે આ નેતાઓ સામે કાયદેસર કાર્યવાહી કરવાની બૂમ ઉઠી છે. કરજણ એકતા મંચ મૂળ દ્વારા કરજણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી તપાસની માંગ કરી છે.
ચાલી રહી છે. ભારતીય બંધારણ પ્રમાણે દરેક પક્ષને પોતાનો પ્રચાર કરવાનો અધિકાર છે, પરંતુ એ પક્ષના હોદ્દેદાર, જવાબદાર વ્યક્તિએ કઈ રીતે બોલવું, કઈ રીતે પ્રચાર કરવો એ શીખવું જોઈએ. કારણ કે ગત રોજ રવિવારના રોજ વોર્ડ નંબર 7ની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ તથા શહેર પ્રમુખ વિજય શાહ જેઓએ મતદારોને ધાકધમકી આપી છે, મતદારોને ડરાવવાનો પ્રયાસ કર્યો છે અને કે જો ભાજપને મત નહીં આપે તમારા ઘર તોડી નાખીશું, તો એ હોદ્દેદારને કઈ રીતે અધિકાર મળે કે એ જાહેરની અંદર આવા બેફામ વાણી વિલાસ કરે? એ તદ્દન ખોટું છે, લોકશાહીની હત્યા છે અને આ દેશ બંધારણના મારફતે ચાલે છે, કોઈ પાર્ટીના મારફતથી ચાલતો નથી. એટલે મારે આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રી તથા રાજ્ય ચૂંટણી પંચને બાય આરપીડીના માધ્યમથી લેખિત રજૂઆત કરી છે અને આજે પ્રાંત સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે અને મારી માંગણી છે કે આ બંને નેતાઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
રેશન કાર્ડ ઈ કેવાયસી નું આયોજન થતા મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
મામલતદાર કચેરી ભરૂચ દ્વારા તારીખ 11/2/2025ને મંગળવારના રોજ રેશન કાર્ડ ઈ કેવાયસી કરવાનો કેમ્પ રોશન પાર્ક સોસાયટીની નૂર મદ્રાસા રાખવામાં આવ્યો હતો. મંગળવારના સાંજના સમયે 11થી 4 વાગ્યા સુધીમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રોશન પાર્ક સોસાયટી, ઇમરાન પાર્ક અને બાયપાસની આજુબાજુની સોસાયટી વિસ્તારના લોકોએ લાભ ઉઠાવ્યો હતો અને લોકોએ વહીવટી તંત્રનો આભાર પણ માન્યો હતો અને નાયબ સિટી મામલતદાર જાતે હાજર રહીને લોકોને સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં મસ્જિદના ટ્રસ્ટી તરફથી જાવીદભાઈ પટેલ, ઇરફાન બોક્સર, ઇમરાન કાળા અને મૌલવી સોએબ હાજર રહ્યા હતા. આ કેમ્પમાં 200 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો.
મામલતદારશ્રી તરફથી, મામલતદારશ્રીના સહયોગથી અને અમારા રોશન પાર્કની યંગ કમિટી તેમજ મસ્જિદે નૂરના ટ્રસ્ટ કમિટી તરફથી જે રજૂઆત મામલતદારશ્રી તરફ કરવામાં આવેલ કે અમારી સોસાયટીમાં રેશન કાર્ડની ઈ કેવાયસીનો કેમ્પ રાખો અને તેમને અમને સહયોગ આપી આજ રોજ મસ્જિદે નૂર રોશન પાર્કમાં ઈ કેવાયસીનો કેમ્પ રાખેલ છે અને જેમાં સોસાયટીના રોશન પાર્ક તેમજ બાયપાસ વિસ્તારની આસપાસની તમામ સોસાયટીના લોકો દ્વારા આ કેમ્પનો લાભ ઉઠાવેલો છે.
ભરૂચની જેપી કોલેજ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ 2024-25 કલાપંથ શૈક્ષણિક વર્ષ 2024-25નો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. In charge principal doctor NB Patel, doctor DG Androja તથા સૌ ટીચિંગ અને નોન ટીચિંગની સ્ટાફની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓ દ્વારા જે તૈયાર થયેલા ભારતીય સંસ્કૃતિની ઝાંખીઓ કરાવતી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. વિવિધ ક્ષેત્રે ખ્યાતિ પ્રાપ્ત વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
અંકલેશ્વરની હોટલમાંથી જુગારધામ ઝડપાઈ જતા 8 જુગારીઓને 80,000ના મુદ્દામાલ સાથે ઝડપી લેવાયા છે.
ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શન મુજબ એલસીબીના પીઆઈ એમપી વાળા અને પીએસઆઈ આરકે ટોરાણીની ટીમે બાતમી મળી હતી કે હોટલ રોયલ ઇનના રૂમ નંબર 306માં જુગારધામ ચાલી રહ્યો છે. હોટલના ભાગીદાર લતીફ અબ્બાસ મલેક બહારથી માણસો બોલાવીને જુગાર રમાડી રહ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે 30,000 રોકડા, 6 મોબાઈલ ફોન અને એક બાઇક મળીને કુલ 80,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓમાં લતીફ અબ્બાસ મલેક, અઝીમ અયુબ બખ્શ, નઈમ ઇસ્માઇલ મદાફરિયા, મોહમ્મદ ઝૈદ મોહમ્મદ વોરા પટેલ, મોહસિન કમરુદ્દીન દિવાન અને આસિફ ઉસ્માન મલેક, ઝાકીર અબ્બાસ વોરા પટેલ અને સિદ્દીક રાજા મલેકનો સમાવેશ થાય છે. પોલીસે હોટલના મેનેજર સહિત અને 4 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ સામે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લાના જંબુસરના ઉચ્છદ ગામે ટાઈમ ટેકનો કંપનીમાં ભયંકર આગ. 12થી વધુ ફાયર બાંબુએ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. ભરૂચ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ અંકલેશ્વરમાં કાર્યરત. માત્ર ભરૂચમાં પ્રાઇમરી કલેક્શન સેન્ટર માટે માંગ. નેત્રંગની આદર્શ નિવાસી શાળાના આચાર્ય અને શિક્ષકની બદલીને લઈ વિદ્યાર્થીઓનો ગુસ્સો આસમાને. વિદ્યાર્થીઓએ શિક્ષણ છોડી આંદોલનનું રણશીંગો ફૂંક્યો. ભરૂચના નર્મદા પાર્કના ઘાટ ઉપર પૂનમને લઈને નર્મદા મૈયાની વિશેષ આરતી. મહાઆરતીમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, અધિક કલેક્ટર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા. નર્મદા મૈયાની આરતીને લઈ આકર્ષણનું કેન્દ્ર. ભરૂચ જિલ્લામાં વેલેન્ટાઇન ડેની અનોખી રીતે ઉજવણી. ભરૂચમાં માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરાઈ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.